જય માતાજી મિત્રો, જય મા સોનલ. મારી ચેનલ દેશી ગોડિયામાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજ આપણે ભેંસ વેચવા માટે લેવા, બે ભેંસો, એક ગાય. આપણે જોઈ શકો છો આપણી નવી ભેંસ. આ છે ગાય વેચવાની, જોઈ શકો છો. આ ગાય હમણાં જ આવવાની છે, જોઈ શકો છો. ઓર્ડર ક્વોલિટી આ છે ગાય. મારા નંબર છે પંચાણું આઠ બાસઠ ચોરાણું આઠ એકસઠ. તમે કોલ કરીને વધુ માહિતી લઈ શકો છો. હવે બીજી બે ભેંસની વાત કરી. આ પહેલા નંબરની ભેંસ છે. આ ભેંસમાં આ ત્રીજું વેતર ક્યાં છે. ગયા વેતરમાં સાત સાત લીટર દૂધ હતું અને આઠમો મહિનો ગાભણી છે. આ પગમાં તનખ્યો છે, બે પગમાં જોઈ શકો છો. હાવ આચકની આવની ચોખ્ખી ભેંસ. કિંમત તમે ફોન કરીને પૂછી શકો છો. હું તો એ ટાઇટલમાં નંબર નાખી દે. બીજા નંબરની ભેંસની વાત કરીએ, આ ભેંસ છે. આ ભેંસને સાત મહિનો ગર્ભણી છે. અત્યારે બે બે દોઢ દોઢ લીટર દૂધ આવે. ત્યાં તમે લઈ જાઓ પછી ઉપસે તો નહીં જ. જોઈ શકો છો ભાઈ, તમે કોલ કરીને વધુ માહિતી લઈ શકો છો. જોઈ શકો છો દવાના કામની. આ ભેંસના સાત સાત આઠ લીટર દૂધ હતું ગયા વેતરમાં. આ ભેંસ ચોથું વેતર વ્યાં હે. આપણી ગાય છે એ ત્રીજું વેતર વ્યાં હે હમણાં. હે ઓરિજિનલ ગીર છે. કોઈ પણ ભાઈને લેવી હોય તો મારો નંબર છે પંચાણું આઠ બાસઠ ચોરાણું આઠ એકસઠ.
અત્યારે દવા નથી દેતી, દસથી બાર દિનમાં વીંજા છે. જોઈ શકો છો ગાય બહુ સારી ગાય છે. આપણે ભીહું બેઠ્યું. ઉપર જઈએ આપણે. આમાં ખડ ઉગી ગયું બધા. આપણે માણકી જોઈ. આ છે આપણી તોરણ સોનલી ધરે, સોનલી ને બે ઊભી સોનલી ને ભાદર. આપણી નવી પાર્ટી, એનું નામ આપણે રાખવાનું છે, રાખશું. આ આપણો હાંઢળો. હાંઢળો. એક પાર્ટી આપણી આનો આડી છે, એક બેઠી. આ છે આપણી ઢીંગલી, આપણી માણકી. માણક માણક. તો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો મારો બ્લોગ સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા નવા બ્લોગમાં. જય માતાજી.